તુલસીદાસજીએ મંથરાને મંદમતી કહી. હવે આપણે વિચારીએ તો મંથરા કઈ મંદમતી ના કહેવાય. મંથરા એવી સ્ત્રી છે કે જેણે એક રાતની અંદર અયોધ્યાના નરેશના બધા નિર્ણયો ફેરવી નાખ્યા, કેબિનેટે કરેલી બધી જ વિચારો અને વિચારધારણાઓને ફેરવી નાખી, અને મંદમતી કહેવાય. જેણે એક રાતની અંદર ચક્રવર્તી રાજા સમ્રાટને રડતો કરી દીધો, આખી બાજી ફેરવી નાખી, અને મંદમતી કહેવાય. તુલસીદાસજીએ કહ્યું હા, આને મંદમતી જ કહેવાય. કેમ? એક હોય છે મતી, બીજું હોય છે સુમતિ અને ત્રીજી હોય છે મહામતી. એક મતી હોય, મોટા ભાગે આપણામાંથી 80% લોકોની અંદર આ વસ્તુ હોય, મતી હોય. મતી કોને કહેવાય? કે માની લો કે આપણા ઘરની અંદર સાપ ઘૂસ્યો છે અને ઘરમાં સાપ ઘૂસે એટલે આપણે બૂમો પાડીએ કે ભાઈ કોઈક આવો, મારા ઘરમાં સાપ ઘૂસ્યો છે, સાપ કાઢી આપો ને. ડરી ડરીને બૂમો પાડીએ અને આજુબાજુવાળા સાપ કાઢવા માટે આવે એટલે આપણે જાળવી કરીને કહીએ કે જુઓ આ રસોડામાં ફ્રીજ નીચે સાપ ઘૂસેલો છે. એમ કરીને આપણે આપણા છોકરાને આપણે પકડી રાખીએ, આપણી બાજુના પડોશીના છોકરાને કહીએ જા કાઢી આવો. આને કહેવાય મતી. આને મતી કહેવાય. આ બધામાં હોય, પોતાનું બચાવી રાખવાનું, પોતાનાને કંઈ નુકસાન થવું જોઈએ નહીં, પોતાનું બરાબર ધ્યાન રાખીને બેસવાનું ને પછી બીજાને આગળ કરી દેવાનો. આ મતી આ મોટા ભાગના લોકોમાં હોય. બીજી છે સુમતિ. સુમતિ ગામડાની અંદર માંજી અચાનક જ સમાચાર મળ્યા કે કસાઈઓ આવ્યા છે અને કસાઈઓ ગાયોને ઉપાડી અને લઈ જઈ રહ્યા છે કતલખાને. અને દીકરો તુરંત જ ઊભો થઈને ભાગ્યો અને ગાયોને બચાવતા બચાવતા એ દીકરો મૃત્યુ પામ્યો. ગાયોની રક્ષા માટે થઈને દીકરો મરી ગયો. એ દીકરાના શબને ઘરે લાવવામાં આવ્યું. આજુબાજુવાળા રડી રહ્યા છે. માની આંખમાં થોડા ઘણા આંસુ છે અને અગ્નિ સંસ્કાર કર્યા. 6 મહિના પછી ફરીથી પાછા ધાડ પાડુઓ આવ્યા, ગાયોને ઉઠાવીને ભાગી રહ્યા છે ને ફરીથી સમાચાર મળ્યા કે ધાડ પાડુઓ આવી અને ગાયોને લઈને ભાગી રહ્યા છે. બીજો દીકરો હતો, એ બીજો દીકરો પણ ગાયોની રક્ષા માટે ગયો, લડ્યો અને ગાયોની રક્ષા કરતા કરતા બીજો દીકરો પણ મરી ગયો.
એ દીકરાના શબને ઘરે લાવવામાં આવ્યું. આજુબાજુવાળા દુખી છે, માની આંખમાં થોડા ઘણા આંસુ છે, એના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. ત્રીજો મહિનો આવ્યો, થોડોક સમય વીત્યો અને અચાનક સમાચાર મળ્યા કે વળી લૂંટારુઓ આવ્યા છે અને ગાયોને ચોરીને ભાગી રહ્યા છે. ને એ સમયે માડી પોખ મૂકીને રડવા લાગ્યા. પોખ મૂકીને માં રડી રહી છે. ત્યારે આજુબાજુ વાળાઓએ આવીને પૂછ્યું કે તમારા બે બે છોકરાઓ મૃત્યુ પામ્યા છતાંય પોખ મૂકીને નહોતા રડ્યા, ત્યારે આજે શું કરવા આટલા પોખ મૂકીને રડો છો? ત્યારે માએ રડતા રડતા કહ્યું કે મારે બે દીકરા ભગવાને આપ્યા હતા, એ બે દીકરા મેં ગાયોની રક્ષા માટે મોકલ્યા, આજે હું કોને મોકલીશ? જો ભગવાને મને ત્રીજો દીકરો આપ્યો હોત તો એ ત્રીજો દીકરો પણ હું આજે ગાયોની રક્ષા માટે મોકલત, પણ મારી પાસે હવે દીકરો નથી, હું કોને મોકલીશ? એના માટે થઈને રડી રહ્યું છું. આને કહેવાય સુમતિ. આ સુમતિ છે. એક હોય છે મતિ, જે પોતાનાને પકડી રાખે અને બીજાને આગળ કરે. એક હોય છે સુમતિ. સુમતિ એને કહેવાય કે જે પોતે પોતાનું કુરબાન કરે. અને ત્રીજી છે મહામતી. મહામતી એને કહેવાય કે જે પોતાના માટે કંઈ જ રાખતું નથી, કેવળ બીજાના માટે જ પોતાનું જીવન ખપાવી દે છે, એને કહેવાય મહામતી. તમામ સંતોનું જીવન તમે જુઓ, સંતોનું જીવન ચરિત્ર આપણે જોઈએ ત્યારે આપણને સમજાય છે કે સંતોનું સંપૂર્ણ જીવન કેવું હોય છે? પરોપકાર માટેનું હોય છે. આખું જીવન જેણે પરોપકાર માટે ખર્ચી નાખ્યું એને કહેવાય મહામતી. મંથરા આ ત્રણેયમાંથી એકયમાં નથી. નથી મતી, નથી સુમતિ, નથી મહામતી. એટલે એના માટે તુલસીદાસજીએ શું શબ્દ વાપર્યો? મંદમતી.